નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા ફેર એકતરફી બદલી કરાવવા માંગતા તમામ શિક્ષકો માટે સિનિયરિ સિનિયોરિટી લિસ્ટ અને અગ્રતા લિસ્ટ આવી ગયું છે. તો એના માટે આપણે સૌ પ્રથમ ગૂગલ ક્રોમ છે કે બીજું કોઈ સર્ચ એન્જિન હોય એ વેબ બ્રાઉઝર પર ડીપીઈ ગુજરાત ટીચર ટ્રાન્સફર લખવાનું છે, એટલે ટીચર ટ્રાન્સફર પોર્ટલની જે એપ છે, વેબસાઇટ છે, એ ખોલી જશે. એ ખોલ્યા બાદ આપે આપનું લિસ્ટ, સિનિયોરિટી અને અગ્રતા લિસ્ટ જોઈ શકશો. તો કેવી રીતે જોવું હું કહી દઉં છું. તો આ હોમ પેજ છે, એમાં દસમી ડિસેમ્બર અને અગિયારમી ડિસેમ્બર બે હજાર ચોવીસ એમ બે દિવસ દરમિયાન આપ પોર્ટલમાં આપનો યુઝર નેમ અને પાસવર્ડ નાખીને લોગિન થઈ શકો છો અને શાળાઓની પસંદગી કરવાની છે. તો શાળાઓની પસંદગી કરતી વખતે ખાસ ધ્યાન રાખજો, શાળાઓની પસંદગી કર્યા પછી એમાં કોઈ ફેરફાર નહીં થાય અને આપને લેવું પણ પડશે, એટલે એ બાબતે ખાસ ધ્યાન રાખજો. તો જિલ્લા ફેરનો લાભ આપે લીધેલ છે એવું ગણાશે. તો શાળાઓની પસંદગીમાં ખૂબ ધ્યાન રાખજો, જેનાથી કોઈ ફેરફાર ના થાય, થવા પાત્ર નથી, આના લીધે કોઈ ભૂલ ના થાય, તો એ આપ ધ્યાન રાખજો. ધીમે ધીમે નીચે ડ્રેગ કરતાં કરતાં નીચે આવવાનું છે. તો આપ આ રીતે આવશો ત્યાં ઇમ્પોર્ટન્ટ લિંકો બધી લખેલી છે. તો શાળા પસંદગી માટે સમાવેશ શિક્ષકોની યાદી છે, એ તમે જોઈ શકો છો. નીચે ઓનલાઈન બદલી માટેની સૂચનાઓ છે, એ તો આપ તમે સૌએ વાંચેલી છે. હવે અગ્રતા સિનિયોરિટી વાઇઝ કાઉન્ટ જિલ્લો, તો જિલ્લા પ્રમાણે અહીં સીટો લખેલી છે કે કેટલી છે, અને અગ્રતા સિનિયોરિટી વાઇઝ કાઉન્ટ નગર, તો એમાં પણ બધી સીટો શાળાઓની માહિતી આપેલી છે. તો શાળા પસંદગી માટે સમાવેશ શિક્ષકોની યાદી જે બીજા નંબરની ટીક માર્ક કરેલી છે, રાઇટ માર્ક, એ લિંક તમારે ખોલવાની છે. ત્યાંથી આપ સૌ યાદી ડાઉનલોડ કરી શકશો અને આ યાદીમાં તમારું નામ જિલ્લા પ્રમાણે યાદી આપેલી છે. તો તમે જે જિલ્લામાં ફોર્મ ભર્યું હતું એ જિલ્લામાં તમારો સિનિયોરિટી ક્રમ કે અગ્રતા ક્રમ કયા નંબરે છે, તમારું નામ સમાવેશ થયું છે કે નથી થયું, એ તમામ માહિતી આપ જોઈ શકો છો. સાથે આમાં જે જિલ્લામાં જગ્યાઓ ઘણી છે પણ બધા શિક્ષકો ફોર્મ ભરવા ના માંગતા હોય અને જેમણે ફોર્મ ભર્યા છે એના લીધે અમુક જિલ્લાની યાદીઓ ટૂંકી પણ થઈ છે, તો આપ જોઈ શકો છો. અને શાળા પસંદગી વખતે ખૂબ ધ્યાન રાખજો, જેના લીધે ભૂલ ના થાય, કારણ કે શાળા પસંદગીમાં ભૂલ કરી તો એમાં ફેરફાર સંભવ નથી. તો એ શાળા પસંદગી કરતી વખતે આપ ખાસ ધ્યાન આપજો. દસ અને અગિયાર ડિસેમ્બરના રોજ ચાલુ થઈ રહી છે. હવે આપ શાળા પસંદગી માટે સમાવેશ શિક્ષકોની યાદી છે, તો એ લિસ્ટ પર કરશો તો આ રીતે જિલ્લાઓનું લિસ્ટ આવી જશે ને ડાઉનલોડ લખેલું છે જમણી સાઈડ, ત્યાં ક્લિક કરશો એટલે તમારા પોતાની જિલ્લાની યાદી ખોલી જશે. તો આ રીતે આપ યાદી જોઈ શકો છો. આપનો સિનિયોરિટી નંબર છે, અગ્રતા ક્રમ છે, તમારું લિસ્ટમાં નામ છે, બધું જોઈ શકો છો. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. મનમાં કોઈ પ્રશ્ન કોમેન્ટ અચૂક કરી શકો છો. Thank you very much. આપ સૌનો આભાર.